તો પરશોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે ક્ષત્રિય સમાજના આક્રોશે ભાજપને હંફાવી દીધું છે. 3 વખત રૂપાલાની માફી અને પાટીલે હાથ જોડ્યા બાદ પણ ક્ષત્રિય સમાજ રૂપાલાને હટાવવાની માંગ પર અડગ છે. તેવામાં ગાંધીનગરમાં વધુ એક બેઠક યોજાઈ છે. ભાજપે હવે પક્ષના જૂના ક્ષત્રિય નેતાઓ અને પૂર્વ કેબિનેટ મંત્રીઓ સાથે બેઠકનું આયોજન કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં આજે પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આ સાથે ભાજપ અને ક્ષત્રિય સમાજના 9 જેટલા આગેવાનો આ બેઠકમાં વર્તમાન સ્થિતિને લઈને વિમર્શ કરી રહ્યા છે. મહત્વનું છે કે ચૂંટણીના ગણિતમાં ભાજપ દર વખતે નવા પ્રયોગ કરી અનેક નેતાઓને રિટાયર કરીને નવા નેતાઓને મેદાને ઉતારે છે. જોકે ક્ષત્રિય સમાજનો રોષનો મુદ્દો એટલો મહાકાય બની ગયો છે કે ભાજપે પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સહિત રૂપાણી સરકારના કેબિનેટમાં સામેલ પૂર્વ ક્ષત્રિય નેતાઓને તાત્કાલિક બેઠક માટે બોલાવ્યા છે. સંવાદદાતા દીપક સોલંકી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. દીપક, પરશોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે ક્ષત્રિય સમાજમાં એક બાજુ જે આક્રોશ જોવા મળી રહ્યા છે, એક બાદ એક જે આંદોલન છે તેવી વાતો સામે આવી રહી છે. ભાજપ જાણે કે આ બાબતને લઈને હવે હાંફી ગયું હોય તેવા પણ દ્રશ્યો. વધુ એક બેઠક આયોજન કરવામાં આવ્યું છે. દીપક.
બિલકુલ, આ વિવાદ જે છે તે ખાળવા માટે થઈને ફરી એકવાર બેઠક કરવામાં આવી રહી છે અને ગાંધીનગર રાજભવન ખાતે હાલ આ બેઠક જે છે તે શરૂ થવા જઈ રહી છે. બેઠકની અંદર વાત કરવામાં આવે તો રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષસ્થાને આ બેઠક મળશે. મંત્રી જે બળવંતસિંહ રાજપૂત છે તે પણ તેની અંદર હાજર રહેવાના છે. તેમના નિવાસસ્થાને બેઠક શરૂ થવાની છે. તે પહેલા જે જૂના નેતાઓ છે ભાજપના કે જેઓ મંત્રી રહી ચૂક્યા છે કેબિનેટની અંદર, તે તમામ અહીં એક બાદ એક પહોંચી રહ્યા છે. પ્રદ્યુમનસિંહ જાડેજા જે છે તે પણ પહોંચ્યા છે. કિરીટસિંહ રાણા અહીં પહોંચ્યા છે. ભાજપના જે નેતા છે આઈ કે જાડેજા તે પણ પહોંચ્યા છે. પરશોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો અને એક બાદ એક જે આંદોલનો છે તે જોવા મળી રહ્યા છે. ક્યાંક વિરોધ જે છે તે ખૂબ જોવા મળી રહ્યો અને હવે આ વિરોધ શાંત કરવા માટે થઈને ભાજપ દ્વારા ફરી એકવાર બેઠક કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અગાઉ આ તમામ નેતાઓ સાથે કે જે ભાજપના દિગ્ગજ નેતાઓ છે ક્ષત્રિય સમાજના, તેમની સાથે બેઠક કરી હતી, પરંતુ કોઈ પણ વિવાદનો અંત ન આવ્યો અને આજે ફરી એકવાર જ્યારે ધંધુકા ખાતે મોટું સંમેલન ક્ષત્રિય સમાજનું યોજાવા જઈ રહ્યું છે તે પહેલા બેઠકની અંદર જે આ વિવાદ થઈ રહ્યો છે, વિવાદ વધુ વકરી રહ્યો છે, તેને કઈ રીતે શાંત પાડવામાં આવે તે લઈને ચર્ચા થવાની છે. પરંતુ મહત્વની બાબત છે કે જે ક્ષત્રિય આગેવાનો છે તે અડગ રહ્યા છે તેમની માંગ સાથે કે રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, ઉમેદવાર બદલવામાં આવે. તેની સામે ભાજપ જે છે તે રૂપાલાની ટિકિટ જે છે તે કાપવા માટે તૈયાર નથી. રૂપાલા દ્વારા ગઈકાલથી પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ તમામ બાબતોને લઈને હવે કયા પ્રકારે આ બેઠકની અંદર નિર્ણય થાય છે, મંથન થાય છે કે કયા પ્રકારે આ વિવાદ જે છે તેને ખાળવામાં આવે, વિવાદ કઈ રીતે શાંત પડે, તે તમામ બાબતોને લઈને 9 જેટલા જે ક્ષત્રિય સમાજના આગેવાન અને નેતાઓ છે ભાજપના તે તમામ સાથે બેઠક થવાની છે અને આ બેઠકની અંદર નિર્ણાયક જે વિવાદ છે તેના પર શું નિર્ણય આવવાનો છે તે મહત્વની બાબત રહેવાની છે.
બિલકુલ દીપક, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.